નમસ્કાર, સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ એવું રાબોડીનું શાક. પેનને આપણે ગરમ થવા મૂકી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. અહીંયા 3થી 4 ચમચી જેટલું મેં તેલ લીધેલું છે. તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેના અંદર આપણે 1 ચમચી જેટલું જીરું ઉમેરવાનું છે. અહીંયા રાઈ પણ તમે ઉમેરી શકો છો. જીરું ઉમેર્યા પછી તેના અંદર 1 ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું. બરાબર રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેના અંદર 6થી 7 કળી લસણને મેં અહીંયા વાટી દીધેલું છે તે ઉમેરી દઈશું અને થોડું સોતે કરીશું. સોતે થઈ જાય એટલે તેના અંદર 150 ગ્રામ જેટલી ઝીણી સમારેલી ડુંગળી ઉમેરવાની છે. ડુંગળીને બરાબર રીતે ચડવા દઈશું. એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાંતળવાની છે. ડુંગળી સરસ રીતે સોતે થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે તેના અંદર 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. અહીંયા બહુ તીખું લાલ મરચું પાવડર નથી, મીડિયમ જ છે. તમારે તીખું જોઈએ તો તે પ્રમાણે તમે ઉમેરી શકો છો, અથવા તો તમે અંદર લીલું મરચું પણ ઉમેરી શકો છો. હળદર લઈશું અડધી ચમચી જેટલી, ગરમ મસાલો 1થી 1.5 ચમચી જેટલો, ધાણા જીરું પાવડર 1 ચમચી જેટલું. એને બરાબર રીતે મિક્સ કરી દેવાનું છે. જે તેલના અંદર બરાબર રીતે સંતળી જાય તો એનો સ્વાદ બહુ સરસ આવશે. હવે તેના અંદર આપણે પાણી ઉમેરી દઈશું. પાણી ડૂબે ત્યાં સુધી જ ઉમેરવાનું છે. પાણીની જગ્યાએ તમે છાશ પણ ઉમેરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અહીંયા મેં મકાઈના લોટની રાબોડી લીધેલી છે. રાબોડી બનાવવા માટે મકાઈનો લોટ અને છાશને ઉમેરી તેના અંદર મીઠું ઉમેરી તેને બરાબર રીતે ખદખદાવવામાં આવે છે. અંદર તમે હળદર પણ નાખી શકો છો, જેથી કરીને પીળો કલર આવી જાય. એને ખદખદાવીને પછી પ્રવાહી ફોર્મમાં જ તેને ગોળ ગોળ ડિઝાઇન પાડીને તમે તડકામાં સૂકવી શકો છો. અત્યારે હાલ તો માર્કેટમાં પણ સરસ રીતે અવેલેબલ હોય જ છે. તમે રાબોડી માગો તો તરત મળી જાય.
રાબોડીને બરાબર રીતે મિક્સ કરી તેને ઢાંકીને ચડવા દેશું અને પછી તેને આપણે રોટલી રોટલા સાથે સર્વ કરીશું. મારવાડમાં આ રેસીપી બહુ જ ખવાય છે અને સ્વાદમાં બહુ જ સરસ લાગે છે. જો શાકનું કંઈ ઓપ્શન ના હોય તો આ બેસ્ટ ઓપ્શન છે. મારી આવી નવી જ રેસીપી જાણવા માટે આજે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી કરીને મારી રેસીપી તમને પહેલાં મળી રહે. ધન્યવાદ.